દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉલ્લાસમય ઉજવણી કરાઈ રહી છે અને એ થીમ સાથે જ મંગલ પ્રારંભ થયો છે આ પ્રવેશોત્સવનો. આ કાર્યક્રમ અન્વયે ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયાના અધ્યક્ષ સ્થાને ઝાલોદ નગરની ત્રણ શાળાઓમાં મુવાડા કુમાર પ્રાથમિક શાળા, બિયામાળી પ્રાથમિક શાળા, શ્રી અંબાલાલ વ્યાસ ઉચ્ચતર બુનિયાદી વિદ્યાલય ઝાલોદ ખાતે શાળા પરિવારના શિક્ષકો, આચાર્યોની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમને અનુલક્ષીને પ્રાંત અધિકારી એ કે ભાટિયાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા ભણતરનું મહત્વ સમજાવ્યું હતું. સરકારશ્રી જ્યારે આવા કાર્યક્રમ થકી શાળા પ્રવેશોત્સવને વિદ્યાર્થીઓ સહિત વાલીઓ માટે યાદગાર બનાવે છે, તો એક જાગૃત નાગરિક તરીકે આપણે ભણતરમાં ધ્યાન આપી દેશ સહિત સમાજના વિકાસમાં સક્રિય ભાગીદારી નોંધાવીએ તેમ તેમણે અનુરોધ કર્યો હતો. તેમણે વાલીઓને અને શિક્ષકોને વિદ્યાર્થીઓ માટે સરકારશ્રી દ્વારા કાર્યરત વિવિધ યોજનાઓ અંગે જાગૃત બની તેનો લાભ લેવા અનુરોધ કર્યો છે. આ એ ગુરુદેવ, આ ક્યાંય ચાલુ છે ઓલું અવાજ?